મને બહુ જ મજા આવી. અમે 9 દિવસ તો ગરબા કરીએ જ છીએ, બટ હવે અમે અહીંયા આવીને જે સોલ્જર્સ જે એવરી 3 વર્ષથી કરીએ છીએ એનો અલગ જ ઉત્સાહ છે. સોલ્જર જોડે જે કરવાનો ઉત્સાહ હોય એ 9 દિવસ કરતાં વધારે સારો હોય છે.
કેવું લાગ્યું અહીંયા આવીને?
મને તો બહુ જ સારું લાગ્યું અને બસ હવે ફરીથી નેક્સ્ટ યર આવું એની એક્સાઇટમેન્ટ વધારે છે.
ઓકે, આપનું નામ?
મારું નામ તિશિયા કુર્મી.
આજે ગુજરાતના જુદા જુદા એરિયામાં બીએસએફની જે જવાનો સરહદની ચોકી કરે છે તે જુદા જુદા તમામ જગ્યાએથી બીએસએફ અને એમના ફેમિલી મેમ્બર્સને સમગ્ર ગુજરાતમાંથી નડાબેટ બોલાવીને સોલ્જર્સ અને એમના ફેમિલી મેમ્બર્સ સાથે એક સ્પેશિયલ ગરબાનું આયોજન આ સતત ત્રીજા વર્ષે Shivam Charitable Trust, Gujarat Tourism અને લલ્લુજી એન્ડ સન્સના સહયોગથી કરવામાં આવેલું છે.
કયા પ્રકારનું આયોજન છે? શું આશય છે આની?
આ મેઇન ગુજરાત એ ગરબા એ આપણો ગુજરાતનું ગૌરવ ગણાય અને ઇન્ટરનેશનલ લેવલે ગરબા થતા હોય છે, ખાસ કરીને નવરાત્રિમાં અને શરદ પૂનમમાં. પરંતુ આ જે બીએસએફના સોલ્જર્સ જે છે તે કદાચ મોટાભાગના એમાં સોલ્જર્સ ગુજરાતથી ઘણા પહેલીવાર આવ્યા હશે અથવા તો એ નોન ગુજરાતી હશે. તેમના માટે ગરબાનો લાવો મેળવવો એક અનોખો લાવો એમના માટે છે. એટલે એ સોલ્જર્સ જે પોતાના ફેમિલીથી દૂર રહીને અહીંયા આપણી સરહદની ચોકી કરે છે, તો એમને પણ એક એમના ફેમિલી મેમ્બર તરીકે આપણે આ ગરબા દ્વારા એમને એક આનંદની લાગણી પહોંચે તે આશય છે.
हम लोग Nadabet Border पे हम लोग यहाँ ड्यूटियाँ करते हैं और यहाँ हम लोगों को गरबा का आयोजन है, बड़ा ही आनंद आ रहा है, बहुत ही हर्ष और उल्लास से मनाया जा रहा है और बड़ा अच्छा लगता है कि हम जो जवान लोग हैं हम बॉर्डर पे ड्यूटी करते हैं, साथ साथ में ये गरबों का जो आनंद हमारे परिवार के साथ है, इनके अच्छा लगता है कि हम एक परिवार की तरह लगता है और बहुत ही हर्ष और उल्लास से मनाया जाता है, तो बड़ा आनंद आता है। और हम लोग अकेले रह के यहाँ बॉर्डर पे ड्यूटियाँ करते हैं, तो ये गुजराती का जो महोत्सव है बहुत अच्छा लगता है। हम तो एक्चुअल राजस्थान के रहने वाले हैं, तो बहुत बहुत अच्छा लग रहा है। हमारे बच्चे भी आए हुए हैं। तो
ઓકે, આપકા નામ?
यहाँ पे माहौल आप देख ही रहे हैं, बहुत ही रोमांटिक माहौल है। एक्चुअली क्या है कि गुजरात सरकार का हम स्पेशली thanks बोलेंगे, क्योंकि गुजरात सरकार ने यहाँ पे जो टूरिज्म को जितना बढ़ावा दिया है वो काबिल तारीफ़ है। क्योंकि यहाँ पे सरकार के द्वारा जो मिशन चलाया जा रहा है उसकी वजह से हमारा जो भारत और पाकिस्तान का जो इंटरनेशनल बॉर्डर है वो वाकई जन जन तक पहुंच रहा है कि किस तरह से हमारे सीमा सुरक्षा बल के जवान एक दिन रात दिन दूनी रात चौगुनी मेहनत करके, अपनी नींदों को हराम करके जो लोग बिस्तर में आज ने चैन की नींद ले रहे हैं, उसमें हमारे BSF के जवानों का बहुत ही ज़्यादा, बहुत ही ऊंचे दर्जे का इस चीज़ का मतलब उनका ये मनोबल है कि हमारा ये फ़र्ज़ भी बनता है कि उनका मनोबल और उनका साहस बढ़ाए रखें, ताकि वो दिन दूनी और रात चौगुनी मेहनत कर सकें और हमारी नींदों को आराम से और चैन से सोने दें। क्योंकि आप देख रहे हैं यहाँ पे जब इतनी भीड़ और इतने मनोबल के साथ आप सब लोग अगर आ रहे हैं तो मेरे BSF के जवान का जो हौसला है बहुत बुलंदियों के साथ ऊपर हो रहा है।
ભારત પાકિસ્તાનની ઇન્ટરનેશનલ નડાબેટ બોર્ડર ખાતે ગરબાનું આયોજન કરાયું છે. સામાન્ય દિવસોમાં દેશભક્તિના રંગે રંગાયેલી નડાબેટ બોર્ડર અત્યારે ગરબાના રંગે રંગાઈ છે. આપ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો. આપણે શાંતિ અને સલામતીથી રહી શકીએ તે હેતુસર જે જવાનો દેશની સરહદ પર પહેરો જમાવતા હોય છે તે જવાનો અત્યારે ગરબાના રંગે રંગાયેલા જોવા મળી રહ્યા છે. ગુજરાતની ઓળખ એટલે ગરબા કહેવાય છે અને આ તમામ જવાનો અત્યારે ગરબાના રંગે રંગાયેલા જોવા મળી રહ્યા છે. મહત્વની વાત છે કે ભારત પાકિસ્તાનની ઇન્ટરનેશનલ નડાબેટ બોર્ડર ખાતે ગરબાનું આયોજન કરાયું છે. મહત્વની વાત છે કે દર વર્ષે છેલ્લા 3 વર્ષથી અહીંયા ગરબાનું આયોજન કરાય છે અને આ જ રીતે જે દેશના જવાનો છે તે ગરબા ઘૂમતા જોવા મળતા હોય છે. મહત્વની વાત છે કે સામાન્ય રીતે નવરાત્રિની આપણે જે ઉજવણી કરી ચૂક્યા છીએ, આપણે જે નવરાત્રિની ઉજવણી કરીને શાંતિ સલામતીથી આપણે આ નવરાત્રિ મનાવી શકીએ. આપણે અનેક તહેવારો કે જે તહેવારો શાંતિ સલામતીથી ઉજવી શકીએ તે હેતુસર આ દેશના જવાનો છે તે દેશની બોર્ડર પર પહેરો જમાવતા હોય છે. દુશ્મનો સામે પહેરો જમાવીને આ દેશના જવાનો છે તે કોઈ તહેવારની ઉજવણી કરી શકતા નથી, પરંતુ આજે અહીંયા ગરબાનું આયોજન કરાયું છે અને મોટી સંખ્યામાં દેશના જે જવાનો છે તે પોતાના પરિવારો સાથે અહીંયા પહોંચ્યા છે અને અત્યારે ગુજરાતના પ્રખ્યાત ઓળખ કહેવાતા ગુજરાતની ઓળખ એવા ગરબાની ઉજવણી છે તે કરતા જોવા મળી રહ્યા છે. દેશના જવાનો અત્યારે દેશભક્તિના માહોલ સહિત ગરબાના માહોલમાં રંગાયેલા જોવા મળી રહ્યા છે. ધવલ જોશી, સંદેશ ન્યૂઝ, બનાસકાંઠા.